સીતારામ બધાને. આજે જો વાગી જશે સાડા ચાર વાગી જશે અને હીરા બનાવી નાખ્યા છે, દસ બનાવ્યા છે, તળિયાના હીરા બનાવ્યા છે. તો આજે હું હીરા ખસવા આવીશું. તો વૈભવ નીચે રમે છે અને તો આ મથાળાના હીરા છે, મથાળાના છે ને, હું તો તળિયાના કહું છું. તો ઓલી હમી જીગા છે ને એ મારી છે. તો આજે દસ બની જશે, તો બસ એટલા. તો તો આ તળિયાના હીરા છે,
ઝૂમ કરો હવે, ઊભા ઝૂમ કરો.
તળિયાના હીરા છે આમ. તો આ તળિયાના હીરા વીસ હીરા બનાવી નાખ્યા છે અને બસ એટલા તો વીસ, હવે બાકીના કાલ બનાવવા. વીસ હીરા બનાવી નાખ્યા તળિયાના. તો કટિંગ બહુ મસ્ત બને, તો નહીં હવે. તો વીસ હીરા બનાવી નાખ્યા છે તળિયાના. તો હીરા બની ગયા છે વીસ.
વી બને એમ કહેવાનું.
તો હીરા બની ગયા છે, વીસ હીરા બનાવી નાખ્યા છે. તો હવે નીચે જઈએ છીએ અને બસ એટલા હીરા તો હવે ને કહવા. હવે વૈભવને રમાડતા રમાડતા બનાવ્યો છે. અને વૈભવ શું કરે? માથે આવતો હતો હવે ને વાસલેટની ડબ્બી હાથમાં આવી ગઈ ને એટલે. તો માં દળણું કરે છે, મારા માં દળણું કરે છે માં. હ તો અમારા માં જો દળણું કરવા મળ્યા છે. તો રસોઈ બનાવવાનો ટાઈમ થઈ ગઈ છે અને સાડા છ વાગી ગયા છે. તો હવે રસોઈ બનાવવા અંદર જાવશે અને વૈભવ ગયો છે રમવા, તો હું રસોઈ બનાવી નાખું. વૈભવને ઘડીક રમાડે છે એના પપ્પા, ત્યાં રસોઈ બનાવી નાખું. અને તો હવે રસોડામાં આવી ગયા છીએ, રસોઈ બનાવવાની બાકી છે હજી. તો શાક મિશ્રણ મિશ્રણ કરવાનું બાકી છે હજી. મિશ્રણ કરી અને પછી પછી ગેસે મૂકી દેવાનું શાક. તો મિશ્રણ હજી કરવાનું બાકી છે, તો હવે મિશ્રણ કરી નાખું છું. તો મિશ્રણ તો કરી નાખ્યું છે, તો હવે જરીક પાણી નાખીને ગેસે મૂકવાનું. ઓહાપે બની જાય, જરીક પાણી નાખવાનું. તો મિશ્રણ કરી નાખ્યું છે, તો હવે ચૂલે મૂકી દઉં. દીવાબત્તી કરે છે આજે ધ્રુવબેન. તમે કેમ દીવાબત્તી કરો છો?
એકડા આવડી જાય એટલે. હા, ધ્રુવીબેન દીવાબત્તી કરે છે. એકડા આવડી જાય ને એટલે. ધ્રુવીબેન જો દીવાબત્તી કરે છે, આરતી કરે છે. આરતી તો ગા.
જય કરતા લા, જય કરતા લા. હા, પગ ધો.
ધ્રુવીબેને તો આરતી તો બહુ કરી. હું
હા, પગ ધોઈ તા ધો.
તો આરતી કરી લીધી છે ધ્રુવીબેને. આરતી કરી લીધી કે હવે શું કરા?
હા, તારે
થઈ ગઈ દીવાબત્તી?
હમ.
મારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આજે વ્લોગ પૂરો કરીશું અહીં.